આ ગ્રંથને સુબોધની, પણ એમાં પોતાનું વાક્ય એક પણ નહીં લખવું, બધા વાક્ય સુબોધનીમાંથી મહાપ્રભુજીની વાણીમાં જ આવે, ભાષ્યમાંથી આવે, નિબંધમાંથી આવે. અને એ ગ્રંથને અહીંયા જે અધૂરા જે વિચાર જે છે સુબોધનીમાં મહાપ્રભુજી વ્યક્ત કર્યા હોય તો ત્યાંથી લેવા, ભાષ્યમાં હોય તો ત્યાંથી લેવા, નિબંધમાં ક્યાંક વર્ણન કરે ત્યાંથી લેવા. એમ કરીને આ ગ્રંથની જે શક્યતાઓની જિજ્ઞાસા આપણી બાકી છે એને પૂરી કરવાનો આપ પ્રયત્ન કરે છે. જ્યારે આપ પૂરું કરીને એ પ્રકટ કરશે ત્યારે આપણે એનો સ્વાધ્યાય પાછો કરશું કે એટલું આ પાછું આપણી પાસે મટીરિયલ આવ્યું છે. પણ આ બહુ અઘરું કાર્ય છે. ક્યાં ક્યાં મહાપ્રભુજી શું વર્ણન કર્યું છે ત્યાંથી એ લઈ અને મહાપ્રભુજીની વાણીમાં જ મૂકવું, પોતાની વાણી વાપરવાની જ નહીં. શ્રી મહાપ્રભુજી સુબોધનીજીમાં પ્રવાહ જીવનું કંઈક વર્ણન કરતા હોય કે મર્યાદાનો આખો ટોપિક રહી ગયો છે કે જે મર્યાદાના બધા જીવ, દેહ, ક્રિયા, સ્વરૂપ, અંગ, પ્રવાહ વગેરે બધું જ આખું વર્ણન એ આપણને મર્યાદાનું આખું અહીં ત્રુટિત છે. પણ આપણે પુષ્ટિજીવની જે સમજ મેળવવી જોઈએ એટલી પ્રભુ કૃપાથી અહીં પૂરેપૂરી આપણને પ્રાપ્ત થઈ જાય છે. એટલે આ થઈ ગયું આખું સર્ગ બતાવાઈ ગયો, પુષ્ટિ સર્ગ. એવમ આ પ્રકારનો જે છે જે સર્ગ જે છે, એવમ સર્ગસ્તુ તે સામી ફલમ ત્વત્ર નિરૂપ્યતે. એનું આ જે સર્ગ છે, એવમ સર્ગ, આ પ્રકારનો પુષ્ટિ આખો સર્ગ છે, એનું ફલ શું? એવમ સર્ગસ્તુ તે સામ હિ ફલમ અત્ર નિરૂપ્યતે. ભગવાન એવ હિ ફલમ, ભગવાન એવ હિ ફલમ યથા આવિર્ભવેદ ભુવિ ગુણસ્વરૂપ ભેદેન તથા તેષામ ફલમ ભવેત. એ ભગવાન આ બધી આખી જે પુષ્ટિ સૃષ્ટિ છે એનું ફલ શું? ભગવાન. મિશ્ર હોય તો પણ એના પુષ્ટિજીવનું ફલ એ ભગવાન જ છે. ભગવાન એવ હિ ફલમ યથા આવિર્ભવેત ભુવિ. ભગવાન જે રીતે આવિર્ભાવ થાય છે એ રીતે એનું ફળ છે. ગુણ સ્વરૂપ ભેદેને તથા તેષામ ફલમ ભવેત એવમ સર્ગસ્તુ તેષામ ફલમ અત્ર નિરૂપ્યતે. આખો સર્ગ બતાવ્યો, હવે એનું ફલ શું પુષ્ટિજીવોનું? ગુણ સ્વરૂપ ભેદેન તથા તેષામ ફલમ ભવેત. ગુણ અને સ્વરૂપથી જેવી રીતે ભગવાન પ્રકટ થાય, કોઈને શુદ્ધ પુષ્ટિવાળાને તો સ્વરૂપથી સ્વરૂપથી જ એ પ્રકટ થઈ જાય છે ભગવાન, અને મિશ્ર પુષ્ટિવાળા માટે સ્વરૂપથી ને ગુણથી જેવી રીતે ભગવાન પ્રકટ થવા ઈચ્છે એવી રીતે પણ ફલ તો ભગવાન જ છે. મિશ્ર પુષ્ટિમાં તો કોઈને અંશ, કલા, આવેશ, વ્યૂહ, મિશ્ર પુષ્ટિમાં જ્યાં જ્યાં ભગવાન જેવી રીતે એની સામે પ્રકટ થવા ઈચ્છે એવી રીતે એની સામે પ્રકટ થાય છે મિશ્ર પુષ્ટિવાળાને. મિશ્ર પુષ્ટિવાળા જે જીવો છે એની સામે ભગવાન એ જે સ્વરૂપમાં એની આ શક્તિ જે પ્રકટ ભગવાન પેલા ભાવરૂપથી એના હૃદયમાં પ્રકટ થાય એ પ્રકારે એની સામે ગુણ અને સ્વરૂપથી ભગવાન પ્રકટ થઈ જાય છે, ગુણથી પ્રકટ થઈ જાય છે. કોઈને સ્વરૂપથી પ્રકટ ન થાય તો ગુણથી પ્રકટ થઈ જાય છે. ગુણ સ્વરૂપના ભેદથી, એટલે ભગવાનના જે સ્વરૂપ એટલે ધર્મી, એમાં રહેલો ધર્મ ગુણ સ્વરૂપ, જે પ્રકારથી ભગવાન ભક્તના અંતઃકરણમાં કે ભૂતલ ઉપર એની સામે એના જેવા કંઈ ભાવરૂપ એની અંદર પહેલા તો પ્રકટ થાય કે મારે આની સામે કેવી રીતે ફલ રૂપે એને મળવું. તો પહેલો સંબંધ ભગવાન ક્યાં પ્રકટ થાય છે? એના અંતઃકરણમાં ભાવરૂપથી પ્રકટ થાય. એટલે એ સ્વરૂપમાં, એ લીલામાં, એની તત્તદ લીલા કે તત્તદ સ્વરૂપ એની અંદર એની આસક્તિ ઉત્પન્ન થાય, એ ગુણમાં આસક્તિ ઉત્પન્ન થાય. પણ એ ભગવાન શું કરે છે? જેવી રીતે એને મળવું હોય એવો પહેલા તો એની અંદર ભાવ પ્રકટ કરે છે. બધું એ કરે. તમારી અંદર આવો ભાવ પ્રગટ કરીને એ રૂપે એ પાછો મળી જાય. આપણને ભક્ત એમ માને મારી અંદર, આપણને એમ થાય કે આપણી અંદર કંઈક ભાવ છે. આપણી અંદર ભાવ હોય તો એ ભગવાન જ કંઈક ઉત્પન્ન કરી રહ્યો છે. એ પ્રકારે મળવા માટે ભગવાન કંઈક ભાવ ઉત્પન્ન કરીને પેલા ભાવરૂપથી હૃદય અંતઃકરણમાં પ્રકટ થઈ જાય અને એ પ્રકારના સ્વરૂપથી સામે ફલરૂપે એને પ્રાપ્ત થઈ જાય. ગુણથી પ્રાપ્ત થાય અથવા સ્વરૂપથી પ્રાપ્ત થાય. મિશ્ર પુષ્ટિઓને ગુણ વગેરે અલગ અલગ સ્વરૂપથી, ગુણ અને સ્વરૂપનો ભેદથી પ્રાપ્ત થાય છે. એવી રીતે જેમાં જેની આસક્તિ ઉત્પન્ન કરાવે છે ભગવાન, કોઈને વ્યૂહમાં, કોઈને અંશ કલાદિમાં, પણ ભગવાનના જ છે. અંશ કલાદિ પણ કોના? ભગવાનના. એ એટલે એ પુષ્ટિ છે. પ્રભુ સાથે સંબંધિત કોઈ પણ છે, પ્રહલાદજી છે, અમરીશજી છે, ધ્રુવજી છે, બધા જ પુષ્ટિ છે, પણ મિશ્ર પુષ્ટિ છે, શુદ્ધ પુષ્ટિ નથી. બધા જ મિશ્ર પુષ્ટિમાં છે, કારણ કે ભગવાન સાથે સંબંધિત છે અને દેવી દેવતાઓ સાથે નથી સંબંધિત. એનો સંબંધ બધા એનો ભગવાન સાથે જ છે, પણ કોઈ અંશમાં, કોઈ કલામાં, કોઈ આવેશમાં, અવતારમાં, એ તત્તમાં લાગેલા બધા જ પુષ્ટિજીવો છે. નહીં તો અહીંયા આ પુષ્ટિજીવ કેમ કહી શકાય? નારદજીને પુષ્ટિ કેમ કહેવાય? પણ એ ભગવાનના તત્ત સ્વરૂપમાં એ ગુણમાં આસક્ત છે, કોઈ લીલામાં આસક્ત છે, કોઈ સ્વરૂપમાં આસક્ત છે, જેને જેમ મળવું હોય છે એવા પ્રકારના તારતમ્ય ભાવનું ભગવાન ગુણ સ્વરૂપ ભેદેન તથા તેસામ ફલમ ભવે. જે ગુણ સ્વરૂપ ભેદથી ભગવાન એના અંતઃકરણમાં કે ભૂતલ ઉપર પ્રકટ થાય છે એ પ્રકારે એને ફલરૂપથી એને મળી જાય છે. પેલા ભાવથી એના અંદરમાં એવો ભાવ જાગે, એમાં આસક્તિ જાગે છે, એ જ એને પછી પ્રાપ્ત થાય. જેમાં એની આસક્તિ એને પ્રાપ્ત થાય છે, પણ ભગવાન જ પ્રાપ્ત થાય, કોઈને કોઈ રૂપે એ ભગવાન પ્રાપ્ત થાય છે. ઘણા મગજ ચક્કર ખાઈ જાય. આ ગ્રંથની અંદર બહુ મગજમાં ચક્કર આવી જાય કે નારદજી બધા જ પુષ્ટિ, ધ્રુવ, પ્રહલાદ, અમરીશજી, આપણે બધાને મર્યાદા કહે છે. બધા પુષ્ટિ, બધા જ પુષ્ટિ છે, એ બધા જ પુષ્ટિજીવો છે, પણ મિશ્ર છે. બધા જ મિશ્ર પુષ્ટિમાં છે. શુદ્ધ પુષ્ટિમાં ગોપીજનો બ્રજ ભક્તો છે. આ બધા મિશ્ર પુષ્ટિમાં છે. મિશ્ર પુષ્ટિમાં તો બધાને ગણવામાં, ભગવાન સાથે સંબંધિત બધાને મિશ્ર પુષ્ટિમાં ઉદાહરણ આપ્યા છે નરસિંહલાલજી મહારાજ શ્રી. શ્રી નરસિંહલાલજી મહારાજ શ્રીની ટીકામાં ઉદાહરણ આપ્યા છે કે વૃત્રાસુર એ એવી જ રીતે ચિત્રકેતુ, એને શાપ થયો. એ શાપનો જ્યારે પ્રસંગ આવશે અહીં કે આ ભૂતલ ઉપર આ શુદ્ધ પુષ્ટિના જીવો કેમ આવે છે, પછી મિશ્ર બની જાય છે કોઈ પણ કારણસર, એને મિશ્ર બની જાય છે, પછી મિશ્રપણું દૂર કરવા માટે ભગવાન શું શું લીલા કરે છે બધું વર્ણન કરે છે. મહાપ્રભુ બધું જ પુષ્ટિને તો પૂરેપૂરું સમજાવે છે. પુષ્ટિને સમજવું હોય તો પુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદનો આજે પુષ્ટિનો તબક્કો એ સમજો, ત્યાં પુષ્ટિ છે, કોઈના મગજમાં રહેલી પુષ્ટિ નથી, અહીં પુષ્ટિ રહેલી છે. તો જે સ્વરૂપથી ગુણથી જેમાં આસક્ત કરાવીને ભગવાન એની સામે ફલરૂપ તો ભગવાન જ છે, પણ એ ગુણ સ્વરૂપના ભેદથી બધાને એક સરખો પ્રાપ્ત થઈ જાય તો શું વાંધો? તો પછી એને આનંદ ના આવે, ભગવાનને આનંદ ના આવે. ભગવાન જો એ બધાને એક સરખી રીતે પ્રાપ્ત થાય તો અલગ અલગ રૂપ કે લેવા કેમ, અલગ અલગ રૂપ ધારણ કેમ કરવા? ધારણ કરે છે તો એની સામે એવો ભક્ત પણ હોય કે જે એમાં આસક્ત બનેલો છે, એને ફલરૂપે પાછા પ્રાપ્ત થઈ જાય છે ભગવાન. પ્રભુ એવા એવા રૂપો ધારણ કરે છે, એવા એવા રૂપ ધારણ કરે છે, એવા ભક્તની અંદર એવા ભાવ પણ પ્રકટ કરે છે. બધું આ લીલા કોની? લીલા લાલ ગોવર્ધન ધર કે, જેને જે સ્વરૂપે પ્રાપ્ત થવા ઈચ્છે એની અંદર એવો ભાવ પ્રકટ કરે, એમાં એવી આસક્તિ ઉત્પન્ન કરે, ગુણ સ્વરૂપમાં, કોઈની ગુણમાં, કોઈ સ્વરૂપમાં, તતત ગુણ કે તતત સ્વરૂપથી, પણ કેવલ સ્વરૂપ ગુણ સહિત સ્વરૂપ તો કેવલ શુદ્ધ પુષ્ટિઓના સ્વરૂપથી આ પ્રકટ થઈ જાય છે. અહીં ગુણમાં કોઈ અવતારાદિમાં મિશ્ર પુષ્ટિને આ સ્થાન છે. એટલે આ પુષ્ટિજીવો જે છે એ કેવા છે જીવો કે ભગવાન એને ફલ રૂપે તો ભગવાન એ હિ ફલમ યથા આવિર્ભવેદ ભુવિ, જે પ્રકારે એ ફલરૂપ ભગવાન એની સામે ક્યારે પ્રકટ થાય છે? ગુણ સ્વરૂપ ભેદ એને તથા તેસામ ફલમ ભવેદ. એટલે આ જીવોને ભગવાન જ ઈચ્છે છે કે મારે આને આ રીતે પ્રાપ્ત થવું છે, એ રીતે એવા ગુણ સ્વરૂપના ભેદથી એની અંદર એવો ભાવ એની અંદર પ્રકટ થઈ જાય છે અને એ પ્રમાણે પોતે ફલરૂપે એને પ્રાપ્ત થઈ જાય છે, ગુણથી પ્રાપ્ત થાય છે. ભગવાનનું સ્વરૂપ તો અલૌકિક છે, અપ્રાકૃત છે. સ્વરૂપ અને ગુણમાં ભેદ નથી, સ્વરૂપ અને ગુણની અંદર ભેદ નથી. ગુણથી કદાચ કોઈને પ્રાપ્ત થાય છે તો ગુણરૂપ પણ ભગવાન છે. ગુણોનું જ્ઞાન થઈ જાય છે, એમાં આસક્ત થઈ જાય છે, લીલામાં આસક્ત થઈ જાય તો લીલાથી પ્રાપ્ત થઈ જાય, ગુણથી પ્રાપ્ત થઈ જાય, કોઈ પણ રીતે ભગવાનમાં આસક્ત બની જાય, ભગવાન એને એ રીતે પ્રાપ્ત થઈ જાય છે. પણ આવું ભગવાન વિચારે છે કે મારે આને આ રીતે પ્રાપ્ત થયું છે, એવા એવા ભાવો એની અંદર પ્રકટ થાય છે, એવા એવા ભાવો પ્રકટ થાય છે, એમાં એનો આસક્ત એ સ્વરૂપમાં એ આસક્ત થાય છે, એ સ્વરૂપથી પાછા પોતે ફલરૂપે એને પ્રાપ્ત થઈ જાય છે. આ આખી પ્રક્રિયા છે. એની અંદર પ્રગટ કરે, પોતે જ પ્રગટ કરે. આને શું કહેવાય કે આપ જ કરવાવાળા ને આપ જ અરોગવાવાળા ને આપ જ અરોગવાવાળા. આ કહે છે ને કૃષ્ણદાસજીએ કીધું કે આપ જ એ કરવાવાળા, આપ જ અરોગવાવાળા, બધું આપ છો, ભગવાન જ કરે. આવા ભક્તના ભેદ પ્રકટ કરે, એના હૃદય અંતઃકરણનો ભાવ. પછી આને શું કહેવાય? આને કહેવાય રમણ.
આને કહેવાય રમણ. એક સરખું નહીં, પણ રમણ કરી રહ્યો છે ભગવાન. નકર આટલા બધા અલગ અલગ માથાઓને આટલી એટલી તુંદે તુંદે મતિર ભિન્ના શું કામ કરે? બધા એક સરખા ન હોય. ભગવત નામ લેવાવાળા શ્રી કૃષ્ણ શરણમ, શ્રી કૃષ્ણ શરણમ, બધાની મતિ જુદી. ક્યારે શું થાય, ક્યારે રીઝે, ક્યારે ખીજે, બધાની મતિ અલગ અલગ પ્રકારની, બુદ્ધિ અલગ અલગ, બધાની ખોપરી અલગ અલગ, બધાના ચહેરા અલગ અલગ, બધાના પ્રકાર અલગ અલગ. આટલા પ્રકાર કરવાથી શું કરવાથી શું ફાયદો? આટલા બધા પ્રકાર કરવાથી બસ આનંદ. રમણ કરી રહ્યો છે ભગવાન. આ બધાની વચ્ચે ભગવાન રમણ કરી રહ્યો છે. એ દ્રષ્ટિ આવે તો કોઈનું સુખ, કોઈનું દુઃખ, માન હાનિ, દુઃખ સુખ કંઈ ન લાગે. કરે બિચારાને એવી મતિ બુદ્ધિ, એનો આનંદ લ્યો. કેવા ભગવાને ખોપરી પ્રગટ કરી. મેં એને કીધું એનો આનંદ કેમ પ્રગટ કર્યો? હાવ પ્રવાહી ક્રિયા કરતા. મેં કીધું આનો આનંદ લ્યો કે ભગવાનની બુદ્ધિના પ્રેરક તો ભગવાન બધાયના છે, પણ આની અંદર આવો પ્રવાહી પણ કે ઉંદરડાને પકડી લેવાની અંદર નુપુર પહેરાવી દેવા, એનો તો આનંદ લ્યો. લીલા ભગવાનની છે, આનંદ લો. આ ભગવાનની લીલા તો આનંદ કેમાં આવે કે આનંદ કેવો આવી રહ્યો છે? વાહ, મગજ ચલાવ્યું કોઈ એના કરતા ઠાકોરજીની લીલા મગજ દોડાવ્યું હોત તો પણ ઠાકોરજી દોડાવવા દે? ઠાકોરજી જ એને ન દોડાવવા દે, કારણ કે લીલા એને કરવી છે. આવા આવા હોય મારાથી ઉંદરડાને કેચઅપ કરી લે, પકડી લેવો, એને પહેરાવી દેવો, એ સહેલી વાત છે? પાંજરા મૂકીએ તો પકડાતા નથી. કેટલે પાંજરા મૂકીએ તો પાંજરામાંથી ખાઈને રહે છે, એવા ચતુર છે. પાંજરામાં આપણે કંઈક ભરાયું હોય તો એ લઈને વયા જાય, સિફતપૂર્વક લઈ લે, પણ આવતા નથી અંદર. આ ફાટ પકડી લીધા એટલે એ આનંદ. જો ભગવાનની લીલા જો આટલા આટલા જીવોને આટલી આટલી મતિ ભિન્ન, આટલી આટલા મનોભાવો જુદા, શું છે આ? શું કરી રહ્યો? કેવલ એક આનંદ, ભગવાનની લીલાનો આનંદ. આવું નકર એક જ સરખા બનાવે ને, દૈવી એટલે દૈવી પોતાના ભગવત રૂપ સેવા સૃષ્ટિ જ બનાવે. આને કહેવાય છે રમણ. રમણ શબ્દને આપણે જે કહી રહ્યા છે, આવું રમણ છે ભગવાનનું કે આટલા આટલા જીવોના ભેદ કરીને પોતે જ પાછો વિવિધ રાસ મંડળ રચના રચી ખેલે શ્રી નંદ કુમાર. એ પાછો આવા બધા એની અંદર બધું આનંદ દ્રષ્ટિથી જો, મહાપ્રભુજી કહે છે લીલા દ્રષ્ટિથી જો તો બહુ આનંદ આવશે. પ્રવાહી જીવનની ક્રિયાનો આનંદ આવે, એની ભાષાનો આનંદ આવે. અમે તો એવા લોકો બધા અમને બધી પ્રકારના લોકો મળે તો અમે એ પ્રકારની વાતો કરીએ, એની સાથે એવી વાતો કરવી પડે, આનંદ લેવા જેવો હોય, એ એની ભાષા વાપરતા હોય ત્યારે બહુ આનંદ આવે. એટલે ક્યારે ક્યારે શું સ્વરૂપ બતાવે, એની અંદર ભગવાને કેવા કેવા મનોભાવો મૂક્યા છે, આનંદ. કારણ કે ભગવાન આવું કરવાની તો જરૂર શું હતી? આ બિચારા શું કરે, પ્રવાહી બનાવ્યા તો બનાવ્યા છે, તો એવા છે. તો ઓમ આપણે જોઈએ કર્તવ્યની દ્રષ્ટિ જોઈએ, કોઈ આપણા સંપ્રદાયની દ્રષ્ટિ જોઈએ તો જરાક એને એ સુધારવા જોઈએ, પણ લીલા દ્રષ્ટિથી જો, તત્વ દ્રષ્ટિથી જો તો આનંદ આવે કે આવા ભગવાને કેવા બનાવ્યા, એવા બનાવ્યા એવા છે, એવા એવા પ્રભુ નિર્માણ કર્યું છે.